તો જીવો પોલીટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો વૈશ્વિક સોનું જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં સોળ ડોલરથી વધીને મિત્રો છવ્વીસો પચાસ ડોલર તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો અઠ્યાવીસ ડોલર વધીને છવ્વીસો ને પંચોતેર જોવા મળી રહ્યા હતા મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે છ સેન્ટ સુધારા સાથે ત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર ટ્રેડ થઈ હતી અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો ત્રીસ ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મળી ગયા હતા મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું સાતસો ને પાસઠ રૂપિયા અને ચાંદી ત્રણસો ત્રીસ રૂપિયા વધીને મિત્રો વાત કરીએ તો મિત્રો બે હાજર ચોવીસ ની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો જે મિત્રો સોના અને ચાંદીનો હાઈ લેવલ નો રેકોર્ડ કહી શકાય સોનું ત્યારે મિત્રો બ્યાસી

થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા તરફ આપણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આપણે રોકાણ કરીએ તો આપણને વધારે ફાયદો થઈ શકે અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટ સોનાના ભાવમાં જે મિત્રો વધારો તથા ઘટાડો આવતો હોય છે તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું એ સો એ સો ટકાને પણ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા સુધ હોય છે એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ ધાતુનો મિશ્રણ હોતું નથી અને મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર મિત્રો થોડા વધારે પ્રમાણની અંદર થોડા ઓછા પ્રમાણની અંદર મિત્રો સોના ની અંદર થોડી મિલાવટ હોય છે અને મિત્રો વાત કરીએ તો કોમ્યુટી બજારમાં સોના અને ચાંદી ના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે સોનું અને ચાંદી ફરી એકવાર તૂટતા જોવા મળ્યા છે આ સાથે સરાફા વાત કરીએ તો સરાફા બજાર માં પણ સોના ના ભાવ ગગડ્યા છે જો કે ચાંદી પણ ઉછાળા જોવા મળી રહ્યો છે અને સોના અને દાગી ના ખરીદવા માંગતા હોય જે મિત્રો લગડી લેવાનું વિચારતા હોય તો મિત્રો તમારા માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા

પણ કહ્યું હતું કે એસઆઈપી પ્લાન્ટ એક એવો પ્લાન્ટ છે જેની અંદર અંદર રોકાણમાં ક્યારેય નુકસાન નથી જતું તેઓને વધુમાં વધુ ફાયદો થાય છે તો તે મુજબ તમે પણ મિત્રો જો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને ચાંદીની અંદર મિત્રો સોના નો ભાવ જોઈએ તો આમ જોઈએ ગુજરાત ની અંદર સૌ પ્રથમ આપણે ચાંદી ના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ બ્યાસી રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો સત્યાવીસ રૂપિયા જ્યારે સો ગ્રામ ચાંદી મિત્રો આજે આઠ હજાર બસો રૂપિયામાં અને એક કિલો ચાંદી

અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન દબાવવાનું ભૂલતા નહીં ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો